નમસ્કાર મિત્રો, જય ભૂતડા દાદા. તો અમારા ભૂતડા દાદા યુવા ટીમ જો આ એક રામપરા ગામે આવ્યા છે અત્યારે સેવા માટે. વરસાદ ચાલુ છે અત્યારે, અમે સેવા માટે આવ્યા છીએ રામપરા ગામ. એકવાર આપણે કીટ દઈ ચૂક્યા છીએ અને બીજી વાર આપણે જઈ રહ્યા છીએ. વરસાદ ચાલુ છે અત્યારે અને ભૂતડા દાદા યુવા ગ્રુપ ટીમ જઈ રહી છે સેવા માટે. તો તમને મુલાકાત કરાવો આગળના વિડીયોમાં. જય ભૂતડા દાદા. નમસ્કાર મિત્રો, જય ભૂતડા દાદા. તો આપણે ફરીવાર જરૂરિયાતમંદ પરિવારની મદદ માટે આવ્યું છે ભૂતડા દાદા યુવા ગ્રુપ, રાજુલા તાલુકાનું રામપરા ગામ અને ત્યાંના બારોટ સમાજમાંથી દાદા છે, દાદાને માડી. અને આની પહેલાં પણ આપણે એકવાર કરિયાણા કીટ આપીને મદદ કરી ગયા હતા અને પાછા આજે આપણે આવ્યા છીએ. દાદાના ફોન આવ્યા હતા બે ત્રણ, પણ આપણે થોડા કામમાં હતા, એના હિસાબે થોડુંક લેટ થયું, પણ કંઈ વાંધો નહીં, આજે આપણે ફરીવાર આવ્યા છીએ. તો તમે જોઈ શકો પ્રમાણે આ અમારું ભૂતડા દાદા યુવા ગ્રુપના બધા સભ્યો છે. આજે બધા જોડે આવ્યા છીએ અમે, તમે જોઈ શકો એ પ્રમાણે. અને કરિયાણા કીટ દેવા માટે આવ્યા છીએ. આપણે દર વખતે બધાને દઈએ છીએ એ પ્રમાણે કરિયાણા કીટ છે અને રામપરા ગામ માટે આવ્યા છીએ આપણે. તો દાદાને સાથે બે વાત કરશું. દાદા, અમે ભૂતડા દાદા યુવા ગ્રુપમાંથી આવીએ છીએ.
હા.
અને પહેલી વાર પણ તમને કીટ આપી ગયા હતા અને પાછી બીજી વાર આવ્યા છીએ.
હા, આ બીજી વખત.
અને તમારી જેવા જે જરૂરિયાતમંદ હોય એના માટે અમારું ગ્રુપ ભૂતડા દાદા યુવા ગ્રુપ છે એ કામ કરે છે.
હા, હમ બરોબર.
અને કોઈ પણ આવા જરૂરિયાતમંદ હોય એના માટે તો શું કહેશો તમે?
હા,
કઈ બે શબ્દો આશીર્વાદ રૂપી બોલો તમે, વાંધો નહીં, બોલો.
આજે યુવાનોએ કામ ઉપાડ્યું છે અને હું તો હૃદયપૂર્વક કહું છું કે અમને મારી પાસે ધન્યવાદ દેવાના શબ્દો ખૂટે છે. ધન્યવાદ ખૂબ દેવો પડે. આટલી નાની ઉંમરમાં જો આટલું બધું આયોજન કરતા હોય તો એ એ માણસો માટે એના મા બાપના સંસ્કાર ખૂબ ઊંચા છે એવું આત્મા નક્કી કરે છે. અને હું તો એક ગરીબ માણસ છું અને આવી રીતે અમને લોકો હેલ્પ કરે છે અને એનો ઉપકાર તો હું આખી જિંદગી નહીં ભૂલું એવો મારો આત્મા નક્કી કરે છે. જય માતાજી.
દાદા, ઉપકાર તો ન હોય, આ તો એક દાદાની દયાથી અમે એના એક આશીર્વાદથી આ એક ગ્રુપ ચલાવ્યું. હા, સેવા કરીએ છીએ, બાકી અમારો કોઈ ઉપકાર નહીં. આ દાદા થકી અમે કરીએ છીએ દાદા, નિમિત્ત છે, નિમિત્ત છે અમે. રાખો, વાંધો, બોલો બોલો.
કઈ વાંધો નહીં.
બોલો, તમ તાર બોલો, વાંધો નહીં.
આ દાદા થકી જ બધું કામ થાય છે અને દાદાના આ કામ માટે આ જે મિત્રો છે એ બધા ઉપયોગી અમને લોકોને ખૂબ થાય છે એવું મારું માનવું છે. બરોબર ને?
સરસ છે. અને દાદા પોતે હાલી ચાલી શકતા નથી, બહુ હાલવામાં પ્રોબ્લેમ થાય છે, હેન્ડીકેપ છે પોતે. અને હમણાં આ જો એમઆરઆઈ કરાવ્યો છે હમણાં, અને દવાખાનું પણ એટલું છે. અને રામપરા ગામ સપોર્ટ પણ ઘણો કરે છે. ગયા વખતે વિડીયોમાં પણ મેં કીધું હતું, અને અત્યારે પાછો ગામનો સપોર્ટ પણ ઘણો છે અને દાદાને અવારનવાર મદદ પણ કરે છે. તો ગામનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, રામપરા ગામનો. અને ભાવેશભાઈ આવો આ બાજુ. અમારા ભાવેશભાઈ ગ્રુપમાંથી આવ્યા છે આજે, તો ભાવેશભાઈને કહીશ કે બે શબ્દો કહેશે ભાવેશભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય ભૂતળા દાદા. પહેલાં તો દાદા અને માડીને અમે માફી માગી, કારણ કે બે ત્રણ વખત એમનો ફોન આવ્યો પણ થોડું શટડાઉન ને અમારે થોડા વ્યસ્તતાને લીધે અમે આવી ન શક્યા. દર મંથની જેમ અમે આ આ મહિને પણ આપણે દાદાની અને માડીની મદદ કરવા માટે આવ્યા છીએ. અમે એટલું જ કહીએ છીએ કે ભાઈ, અમે ખાલી માત્ર ને માત્ર નિમિત્ત છીએ, કરવાવાળા તો ભૂતરા દાદા છે અને ભગવાન પોતે છે, સ્વયં છે. બાકી અમારી તો એવી કાંઈ એવી હેસિયત પણ નથી ને અમે તો કોઈ એવા નથી, પણ બસ ભગવાનની આજ્ઞા છે ને આપણે બસ એવી પ્રેરણા ભગવાને આપણને આપી છે, તો થોડા બે પાંચ જે અમે ગ્રુપના મેમ્બરો છીએ પાંચ પચાસ, તો એ મળી અને આવી રીતના અમે સેવા કરીએ છીએ. તો જે પણ મિત્રો છે, આપણી આજુબાજુમાં કોઈ પણ એવા જરૂરિયાતમંદ પરિવાર હોય તો અમે નીચે કોન્ટેક્ટ નંબર પણ આપીએ છીએ કે એ ડાયરેક્ટ સીધો અમારો સંપર્ક કરી શકે છે. અને આપણે જો કોઈ પણ તમારે આજુબાજુમાં અથવા તો બીજા કોઈ જે જે મતલબ જરૂરિયાતમંદ છે, જેમને પાછળ અથવા તો આગળ કોઈ એવું કે સક્ષમ નથી, એમને માટે અમે આજે સેવા કરીએ છીએ અને ભૂતરા દાદાની કૃપાથી, એમના આશીર્વાદથી જ અમે આ બધું કરી શકીએ છીએ.
ભાવેશભાઈ કીધું એ પ્રમાણે. અને દાદાને સંતાનમાં બે દીકરી છે અને બે બહેનોના લગ્ન કરી દીધેલા છે. દાદા અને માડી એકલા છે અત્યારે, એટલે ખરેખર જરૂરિયાતમંદ પરિવાર છે. દાદાની ઉંમર છે અને આપણે દાદાને પણ પ્રાર્થના કરીએ અને દાદાને પણ કહીએ કે હવે પાછી આ કરિયાણા કીટ ખૂટે એટલે પાછો અમારા ભૂતરા દાદા યુવા ગ્રુપનો કોન્ટેક્ટ કરજો, બરોબર? એટલે અમે પાછા આપી જઈશું. બસ એ સાથે જય ભૂતરા દાદા.